લોક સાહિત્યકાર Devayat Khavad જે અવારનવાર ચર્ચાનું કેન્દ્ર બને છે. દેવાયતભાઈ, તમને લોકોને જાગૃત કરવાની જરૂરિયાત છે, ના કે લોકોની સુરક્ષા સાથે હાલ જે પોલીસ કામગીરી કરી રહી છે તેમની સામે બાધા નાખવાની જરૂરિયાત. હાલ ગુજરાત હાઈકોર્ટ પણ અવારનવાર સરકારનો ઉધડો લેતી હોય છે. તમે હેલ્મેટનું કેમ ચુસ્તપણે પાલન નથી કરાવતા તેને લઈને હાઈકોર્ટ સરકારને ખખડાવતી હોય છે. ત્યારે આ દિવસોમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના આદેશ મુજબ અલગ અલગ જિલ્લાઓમાં હેલ્મેટની સ્પેશિયલ ડ્રાઈવ ચાલી રહી છે અને આ ડ્રાઈવને લઈને રાજકોટમાં ગઈકાલે વિરોધનો સૂર ઉઠ્યો. લોકો આ બાબતે વિરોધ નોંધાવી રહ્યા છે. હેલ્મેટના નિયમોના નામે પોલીસ પૈસા પડાવી રહી છે. ત્યારે શું સમગ્ર મામલો છે? આ મામલે દેવાયત ખવડે શું નસીહત આપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો હેલ્મેટના નિયમો આપણી સેફટી માટે હોય છે. કહેવાય છે કે આ દિવસોમાં ગુજરાત હાઈકોર્ટ પણ આકરા પાણીએ છે. એ રીતે વાહન ચલાવતી વેળાએ કેટલાક લોકો હેલ્મેટ નથી પહેરતા, તેના કારણે અકસ્માતના કિસ્સાઓ પણ ચિંતાજનક રીતે વધી રહ્યા છે, જેને લઈને હવે રાજ્યની પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા આદેશ કરી દેવામાં આવ્યા છે કે બ્લેક ફિલ્મવાળી ગાડીઓ હોય કે પછી હેલ્મેટ વગર નીકળતા લોકો હોય તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે ને તેના જ ભાગરૂપે અલગ અલગ જિલ્લાઓમાં પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. પરંતુ આ વચ્ચે રાજકોટમાં હેલ્મેટના નિયમો સામે લોકોનો રોષ જોવા મળી રહ્યો છે. લોકોમાં વિરોધનો સૂર ઉઠ્યો છે. લોકોનું કહેવું છે કે હેલ્મેટના નામે પોલીસ દ્વારા પૈસા પડાવવામાં આવે છે, ખોટી રીતે તેમને હેરાનગતિ કરવામાં આવી રહી છે, કનડગત પહોંચાડવામાં આવી રહી છે. તેના કારણે લોકોએ વિરોધ નોંધાવવાની શરૂઆત કરી હતી અને આમાં લોક સાહિત્યકાર દેવાયત ખવડની પણ એન્ટ્રી થઈ છે. આમ તો લોક સાહિત્યકાર Devayat Khavad ડાયરાઓ ગજવવા માટે જાણીતા છે. અવારનવાર તેઓ જાહેર સ્ટેજ પરથી મોરે મોરો તેમજ રાણો રાણાની રીતે તે પ્રકારના નિવેદનો કરતા હોય છે. ક્યારેક સરકારની તેઓ વાહવાહ પણ કરતા હોય છે, પરંતુ આ વખતે તો તેમણે એક અલગ જ પ્રકારનું નિવેદન આપી દીધું છે, જેના કારણે સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. જેમાં તેમણે હેલ્મેટને જે ડ્રાઈવ ચાલી રહી છે તેની સામે પોતાનો વાંધો વ્યક્ત કર્યો છે. પહેલાં તો Devayat Khavad શું કહી રહ્યા છે તેમને સાંભળો.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, જય ભારત, જય હિન્દ. હું છું Devayat Khavad અને આ વિડીયોના માધ્યમથી હું જણાવું છું કે રાજકોટના સિટી વિસ્તારમાં હેલ્મેટ ડ્રાઈવ અત્યારે ઓલરેડી ચાલુ છે, ત્યારે ખૂબ જાહેર જનતા પરેશાન છે, પબ્લિક ખૂબ પરેશાન છે. ત્યારે સરકારશ્રીને વિનંતી કરીએ કે એવો એક સારો રાહતનો નિર્ણય સરકાર લે અને એમાં રાહત મળે, કારણ કે જાહેર જીવન સાથે જોડાયેલો છું, જાહેર જીવનનો માણસ છું, કંઈક જવાબદારી અને ફરજ રૂપે આ વિડીયો બનાવી અને સરકારશ્રીને હું આ માધ્યમથી અપીલ કરું છું કે જનતા પરેશાન ન થાય, જનતા હેરાન ન થાય, એવો સરસ મજાનો નિર્ણય સરકારશ્રી, આપણી રાજ્ય સરકાર લે એવી એક મારી નમ્ર વિનંતી છે. બસ આજ સાથે જય ભારત, જય હિન્દ.
આપે સાંભળ્યા હતા લોક સાહિત્યકાર Devayat Khavad. એક લોક સાહિત્યકાર તરીકે તેમની જવાબદારી એ છે કે સમાજમાં લોકો જાગૃત થાય. સરકારે જે હેલ્મેટના નિયમો બનાવ્યા છે એ લોકોની સુરક્ષા માટેના પણ નિયમો છે. સ્વાભાવિક છે કે ઘણી બધી જગ્યાએ આ નિયમોના દુરુપયોગ થતા હોય છે, હેલ્મેટના નામે પૈસાઓ પણ પડાવવામાં આવતા હોય છે, પરંતુ ઓવરઓલ એ તો લોકોની સેફટી માટે જ છે. પણ જે રીતે Devayat Khavad એ આ બાબતમાં સ્ટેન્ડ લીધું છે, તેમણે હેલ્મેટના આ નિયમ સામે જે પોતાનો વાંધો વ્યક્ત કર્યો છે તેના કારણે અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલે શું આગામી સમયમાં રાજ્યની પોલીસ આ જે હેલ્મેટની ડ્રાઈવ અને બ્લેક ફિલ્મની ડ્રાઈવ ચાલી રહી છે તે મામલે જે નિયમોનો ભંગ કરનારા લોકો છે તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.